નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઋતુ ચાલુ છે અને આ ઠંડીની ઋતુમાં અમુક પ્રકારના એવા ઔષધીય ખોરાક આપણી આપણા ઘરમાં સમાયેલા છે જેની ઘણી વખત આપણને જાણ નથી હોતી. એવો જ એક પાવરફુલ અને એક અદ્ભુત દેશી ઔષધીય જડીબુટી કહેવાય એવો ખોરાક કે જેને શિયાળામાં તો ખાવો જ જોઈએ. ખાસ કરીને જે લોકોની ઉંમર પચાસ વર્ષથી વધારે થઈ ગઈ છે ને, આવા લોકોએ તો આ વસ્તુ ખાવાનું ભૂલવું જ ન જોઈએ. જો દાંત સારા હોય ને તો, કેમ કે એ વસ્તુ ચાવવા માટે દાંત થોડા સારા જોઈશે. એ વસ્તુનું નામ છે મિત્રો, પહેલી વસ્તુ જે છે ને, બે વસ્તુ છે અદ્ભુત છે. એમાં પહેલી વસ્તુ એટલે તલ. તલ છે એ સફેદ લઈ લ્યો કે કાળા તલ, બંને તલ છે એ પોષક તત્વોનો ખજાનો કહેવાય છે. અને શિયાળાની ઋતુમાં તલ ન ખાવ તો એ મિત્રો અધૂરું રહી જાય છે. તલ છે ને, તલની અંદર potassium, magnesium, fibre, protein, iron એવા ગજબના પોષક તત્વો સમાયેલા છે કે જે શરીરની મહાકાય બીમારીઓ સામે લડવા માટે પણ તલ સક્ષમ છે. પચાસ વર્ષ એટલા માટે કીધું. તલ પછી બીજી પણ એક ઔષધિ છે મિત્રો, પણ પહેલાં તલની વાત કરી દઉં તો તલ છે ને પચાસ વર્ષ માટે એટલા માટે કેમ કે તલની અંદર કેલ્શિયમ ઢગલા મોટે સમાયેલું છે. તલની અંદર જે રહેલું કેલ્શિયમ છે ને એ મોટી ઉંમરના લોકોને ખૂબ જ ફાયદો કરે છે. ખાસ કરીને પચાસ વર્ષ પછીની ઉંમર હોય, શરીરમાં અમુક પોષક તત્વોની કમી ઊભી થતી હોય જેમાં કેલ્શિયમ મુખ્ય હોય છે અને જેને લીધે શરીરની અંદર અમુક પ્રકારના હાડકાના દુખાવા થતા હોય તો આવા સમયે તલ છે ને એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે મિત્રો. બીજી વસ્તુ બીજી વાત એ કરી દઉં કે જે લોકોને દાંતને લગતી કોઈને કોઈ સમસ્યા હોય, દાંતમાં વારંવાર દુખાવા રહેતા હોય તો દાંત માટે પણ અદ્ભુત છે, કેમ કે તલની અંદર ઢગલા મોટે કેલ્શિયમ સમાયેલું છે. એક સૌથી મહત્ત્વની વાત એ કહું મિત્રો કે જે લોકો દૂધ નથી ખાતા, દૂધનું સેવન જે નથી ખાતા અથવા જેમને દૂધ ભાવતું નથી, ટૂંકમાં જેના ખોરાકમાં દૂધ નથી ને, તો આવા લોકોએ તો તલનું દરરોજ સેવન કરવું પડે. માત્ર શિયાળામાં નહીં પણ દરરોજ નિયમિત તલ છે એ કોઈ પણ રીતે ખાવા જોઈએ. જોકે અત્યારે શિયાળાની અંદર ચીક્કી બનાવીને અથવા તલના લાડુ બનાવે બનાવીને જે ખાતા હોય છે ને, એક તો સ્વાદની સાથે સાથે સ્વાસ્થ્ય વધારનાર આ વસ્તુ છે. સ્વાદ છે જેવો ગજબનો સ્વાદ છે એવું જ એનું એ ગજબનું આપણું સ્વાસ્થ્ય વધારે છે. એટલે આવા લોકોએ તો તલ ખાવા જ જોઈએ જે લોકો દૂધ નથી ખાતા. તલ છે ને, તલ એની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, જેને લીધે જે લોકોને વારંવાર સ્કિનને લગતી કોઈ સમસ્યા રહેતી હોય અથવા બ્લડને લગતી કોઈ સમસ્યા રહેતી હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. લોહી છે ને, લોહીને અંદરથી સુધારે છે તલ. બીજું સૌથી મહત્ત્વની વાત એ કરવી છે મારે કે જે લોકોને હાલના સમયમાં કબજિયાતને લીધે ઘણી બધી સમસ્યાઓ થાય, જેમાં એક છે હરસ અને મસા. તો હરસ મસાની જે સમસ્યા હોય ને એની અંદર મિત્રો કાળા તલ છે ને ખૂબ જ ઉપયોગી છે. રામબાણ ઔષધિ કહી શકાય છે કાળા તલ. દવા કરતાં પણ સારું કામ કરતા હોય છે ઘણા લોકો માટે. કાળા તલ છે ને, કાળા તલ છે સવારે ઉઠી અને એક મુઠ્ઠી ચાવીને ખાઈ જવાના, ઉપર ઠંડુ પાણી, એટલે ઠંડુ એટલે કે ફ્રીજનું નહીં પણ ગોળાનું કે માટલાનું ઠંડુ પાણી પી લેવાનું મિત્રો. આ અદ્ભુત કામ કરે છે બે રીતે. એક તો હરસમસામાં પણ, પાઇલ્સમાં પણ વધારે ફાયદો કરે છે. બીજું એ કે સવારે તલ છે એક મુઠ્ઠી ચાવીને ખાવા, ઉપરથી પાણી પીવું એટલે તમારા દાંત છે ખૂબ મજબૂત બને છે. લાંબી અવસ્થા સુધી દાંત છે ને એ સ્ટ્રોંગ અને મજબૂત રહેશે. બીજો હરસમસાનો બીજો પણ તલનો એક સરસ મજાનો એવો જ પ્રયોગ છે કે કાળા તલ છે ને એક ચમચી કે બે ચમચી જેટલા કાળા તલ છે વાટી અને એક કે બે ચમચી જેટલું દેશી ગાયનું માખણ લેવાનું છે અને એક ચમચી જેટલી સાકર નાખીને આ મિશ્રણ છે આને પણ સવારે ઉઠી અને ખાલી પેટે ખાવામાં આવે તો હરસમસામાં કબજિયાત રહે એવો ખોરાક નથી ખાવાનો. આ પ્રયોગ કરો ને તો હરસમસામાં હરસમસામાં જબરજસ્ત ફાયદો થાય છે મિત્રો. એ સિવાય તલ છે ને તલનું સેવન છે એ બ્લડ પ્રેશરને એકદમ નિયંત્રણમાં રાખે છે, એટલે ખૂબ ફાયદો છે. બીજું કે માઇન્ડની એક્ટિવિટી માટે પણ તલ છે ખૂબ જ સારા છે. તલની અંદર મિત્રો એક પ્રકારનું જે તેલ રહેલું છે એ તેલ જે છે એ આપણા આંતરડા છે ને એને નરમ રાખે છે, આંતરડા માટે લુબ્રિકેન્ટનું કામ કરે છે તલમાં રહેલું જે તેલ છે. એટલે તલના તમે તેલ ન ખાઓ ને ખાલી તલનું તમે સેવન કરો છો, ખાલી કાચા ચાવીને ખાવ, શેકેલા ખાવ અથવા તલની ચીક્કી ખાવ, તો એ રીતે પણ તલ છે ને ફાયદો કરે છે, આંતરડાને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે, જેને કારણે મિત્રો ભવિષ્યમાં પણ કબજિયાત જેવી સમસ્યા થતી નથી. એ સિવાય બીજી વસ્તુની વાત કરતો એ છે ગોળ. જો તલ અને ગોળ બંનેનું સાથે સેવન કરવામાં આવે છે ને તો શરીરમાં એ આયર્ન વધારે છે, જેને લીધે ભવિષ્યમાં બ્લડને લગતી, હિમોગ્લોબિનને લગતી કોઈ સમસ્યા નથી થતી, સ્કિનને લગતી કોઈ સમસ્યા નથી થતી. જો કે શિયાળાની અંદર આપણે ચીક્કી બનાવીએ છીએ તો ચીક્કી બનાવતી વખતે ખાંડનો ઉપયોગ બિલકુલ ન કરવો અથવા તલના લાડુ બનાવતા વખતે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, એની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવાનો. ગોળની અંદર તો પોષક તત્વો આપણે અગાઉ પણ કહી કહી ચૂક્યા છીએ કે ભરપૂર પોષક તત્વો ગોળની અંદર પણ આયર્ન, કેલ્શિયમ જેવા છે અને તલની અંદર પણ એ પોષક તત્વો છે, તલની અંદર વધારે છે. તો આ બે વસ્તુનું જ્યારે સાથે કોમ્બિનેશન ભેગું થાય ને ત્યારે શરીરની અંદર અઢળક ફાયદો કરે છે. અને ખાસ કરીને મોટી ઉંમરના લોકો હોય ને, દાંત જો સારા હોય ને ચાવી શકતા હોય તો તલ છે ને દરરોજ ખાવા જોઈએ, અથવા તો ભલે ચીકી ખાવ, ચીકી છે સ્વાદમાં પણ મજા આવશે, ચીકી અવશ્ય ખાવી જ જોઈએ મિત્રો. શિયાળાની અંદર આ બે વસ્તુ છે ને એ શરીરને સ્વસ્થ રાખવાની સાથે સાથે શરીરમાં ઉર્જા વધારવાનું પણ મહત્ત્વનું કામ કરે છે. એટલે જે લોકોને વારંવાર શિયાળામાં કોઈ તકલીફ રહેતી હોય, શિયાળામાં ઠંડી લાગતી હોય કે બીજી કોઈ સમસ્યા રહેતી હોય, શરદી ઉધરસમાં પણ આ બે વસ્તુનું કોમ્બિનેશન છે ને ખૂબ જ કામ આપે છે. આ બે વસ્તુ શિયાળામાં ઢગલા માટે ખાઈ લેશો ને આખા વર્ષમાં તમને એની ઇફેક્ટ છે ને શરીરમાં જળવાશે. પોષક તત્વો છે એની ઇફેક્ટ આખા વર્ષ સુધી શરીરમાં છે એ રહે છે, જેના લીધે શરીર છે આખા વર્ષ દરમિયાન સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.